નમસ્કાર, તો ચાલો આપણે સરસ મજાની સ્ટડી ગેમ રમીએ. તો સૌ પ્રથમ સ્ટડી ગેમ રમવા માટે આપણે ગૂગલ એપમાં જઈશું. ત્યારબાદ આપણે www.jesingparakanyashala.in search કરવાથી તમારા મોબાઈલમાં એક પેજ ખુલશે, જેમાં jesingparakanyashala.in લખેલ આવશે. તેમની બાજુમાં જે સ્ટીકર છે તેને આપણે ટચ કરવાનું છે, જેથી એક પેજ ખુલશે. તેમાં 5 ઓપ્શન આપેલા હશે. એમાંથી સ્ટડી ગેમ લખેલ છે તે નિશાનીને આપણે ટચ કરવાનું છે અને તેમાં ઘણા બધા વિષયો દેખાશે. મને ગુજરાતી વિષય ખૂબ ગમે છે, એટલા માટે હું ગુજરાતી વિષય પસંદ કરીશ. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. સ્ટડી ગેમ પેજ નંબર છે 545. ધોરણ 7 સત્ર2 એકમ 15 ગુજરાતી પાઠ્યપુસ્તક પેજ નંબર 37. આ જે સ્ટડી ગેમ છે તે ક્વિઝમાં બનેલી છે. A series of multiple choice questions, tap the correct answer to proceed. હવે આપણે સ્ટડી ગેમને સ્ટાર્ટ કરીશું. આ કાવ્યમાં ગ્રમામાતા એટલે ખેડૂતની પત્ની. ઘોડેસવાર યુવાને ગ્રામમાતા પાસે શું માગ્યું? પાણી. આ કાવ્યમાં કર્તા શબ્દ કયા અર્થમાં પ્રયોજાયો છે? ભગવાન. શેરડીનો રસ પીતા પીતા રાજા શું વિચારે છે? શેરડીના પાક વિશે વિચારે છે. આ સ્ટડી ગેમમાં મારે 4 પ્રશ્ન આવ્યા હતા અને તેમાં મેં 4માંથી 4 પ્રશ્નના સાચા જવાબ દીધા છે, જેમાં સ્કોર અને ટાઈમ પણ દેખાડશે. હવે આપણે લીડર બોર્ડ ઉપર નામ લખીશું. મારું નામ સ્નેહા છે. હવે આપણે એન્ટર લખેલ એક બટન દબાવીશું. છે. જો તમને ફરીથી આ ગેમ રમવાનું મન થાય તો તમે બેક દબાવીને સ્ટાર્ટ અગેન લખેલ જે બટન છે તેને આપણે ક્લિક કરવાનું છે. અને જો તમારે આ પ્રશ્નોના જવાબ જોવા છે તો તમારે શો આન્સર લખેલ બટન ઉપર ક્લિક કરવાનું છે, જેમાં બધા જ પ્રશ્નોના સાચા જવાબ આવશે. જો તમને આ ગેમ ગમી હોય તો તમે કોમેન્ટમાં જરૂર કહેજો અને અમારી ચેનલને આગળ વધારજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.